નમસ્તે, હું છું Dr.akashpatel from Indian chiropractic wellness centre, જ્યાં થાય છે મણકા, સાંધા, સ્નાયુ તેમજ જ્ઞાનતંતુને લગતી તકલીફોની સારવાર, એ પણ ઓપરેશન અને દવા વગર. સવારે ઉઠીને સાંજ સુધીમાં આપણે એટલી બધી એક્ટિવિટીઝ કરીએ છીએ કે આપણને પણ ખ્યાલ નથી. દાખલા તરીકે સવારે ઉઠ્યા પછી તમે વોક માટે જાઓ છો, એક્સરસાઇઝ કરો છો, ઓફિસ પર જાઓ છો, સ્પોર્ટ્સ રમો છો કંઈ, તો આ બધી જ એક્ટિવિટી આટલી સ્મૂધલી કઈ રીતે થાય છે? તો એનો એક જ આન્સર છે, સ્પાઇન અને spinal cord. Spinal cord એટલે કે karodrajju. કરોડરજ્જુનું આપણા શરીરમાં ખૂબ જ મહત્ત્વ રહેલું છે. જ્યારે માતાના ગર્ભમાં બાળકનો જન્મ થતો હોય છે તો સૌથી પહેલી રચના બ્રેઇનની થાય છે અને બ્રેઇન સૌથી પહેલાં સ્પાઇનલ કોર્ડ બનાવે છે. આ સ્પાઇનલ કોર્ડ પછી તમારા શરીરના અવયવો, મસલ્સ, બોન્સ આ બધું જ બનાવે છે. તો એનો ડાયરેક્ટ મતલબ એ થયો કે જો સ્પાઇનલ કોર્ડ ઓકે હશે તો તમારા ઓર્ગન પણ પ્રોપર કામ કરશે, તમારા મસલ્સ પણ પ્રોપર હશે અને તમારા બોન્સમાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે. પણ જો તમારી સ્પાઇનલ કોર્ડમાં થોડો ઘણો પણ પ્રોબ્લેમ આવશે તો તમારા અવયવોથી લઈને તમારા બોન સુધીમાં કંઈ ને કંઈ તકલીફો આવશે. તો એને હું સિમ્પલ એ કહી શકું કે જો તમારી karodrajju કે સ્પાઇનલ કોર્ડ હેલ્ધી તો તમારું બોડી હેલ્ધી. જો તમારી કરોડરજ્જુમાં કોઈ પ્રોબ્લેમ આવ્યો તો તમારું બોડી રોગોનું ઘર બની જશે. તો આ કરોડરજ્જુની કાર્યક્ષમતા વિશે હું થોડું સમજાવીશ. તમારું બ્રેઇન એ માસ્ટર કંટ્રોલ છે. મતલબ તમારા બ્રેઇનથી કોઈ સિગ્નલ આવે છે કે મારે ઊભું થવું છે, તો એ સિગ્નલ તમારી સ્પાઇનલ કોર્ડ થ્રુ તમારા પગ સુધી જશે અને તમારી પગ કોઈ એક્શન કરશે. એટલે સ્પાઇનલ કોર્ડનું કામ બ્રેઇનના સિગ્નલ્સને બોડી સુધી પહોંચાડવાનું અને બોડીના રિસ્પોન્સીસને બ્રેઇન સુધી પહોંચાડવાનું કામ કરે છે. એટલે આ સ્પાઇનલ કોર્ડમાં ક્યારેય ગાદી ખસી જવાથી કે નસ દબાવવાથી તકલીફ ચાલુ થાય તો પછી આપણા શરીરમાં એ પ્રમાણે રોગો આવતા હોય છે. દાખલા તરીકે જો ગરદનમાં કોઈ જગ્યાએ ગાદી કે નસ દબાશે તો તમને માથું દુખવું, ચક્કર આવવા, ઊંઘ બરાબર નહીં આવવી કે થાક લાગવો, એની સાથે ગરદનનો દુખાવો, ખભાનો દુખાવો, આ તકલીફો આવશે. કમરમાં ગાદી કે નસ દબાશે તો તમને કમરનો દુખાવો, સાયટિક પેઇન આવશે, તમારું ડાયજેશન વીક થશે, સ્ત્રીઓને માસિકમાં તકલીફ થશે, આ રીતના રોગો આવતા હોય છે. તો સ્પાઇનલ કોર્ડને હેલ્ધી તો રાખવી છે, પણ કઈ રીતે જાણવા માગો છો? તો તેના માટે નેક્સ્ટ વીક સુધી વેઇટ કરો. આવતા વિડીયોમાં મળીએ સ્પાઇનલ કોર્ડને કઈ રીતે હેલ્ધી રાખવી એ ટોપિક સાથે. Thank you for watching the video. તમારો કિંમતી સમય આપવા બદલ ધન્યવાદ. અને આ જ રીતના હેલ્થ રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો અને લવ વન્સને શેર કરો. હું છું Dr.akashpatel from Indian chiropractic wellness centre.